આજે વહેલી સવારે વડોદરાની નવરચના સ્કૂલને બોમ્બથી ઉડાવી દેવાની ધમકીભર્યો મેલ મળતા પોલીસ તંત્ર દોડતું થઈ ગયું હતું. જેમાં નવરચના સ્કૂલમાં બોમ્બ હોવાનો પ્રિન્સિપલને વહેલી સવારે 3:49 વાગે ઈમેલ મળતા સ્કૂલના સત્તાધીશો અને પોલીસને જાણ કરવામાં આવી હતી. જેના પગલે વડોદરા શહેરમાં આવેલી નવરચનાની ત્રણેય શાળાઓમાં બોમ્બ સ્ક્વોડ અને ડોગ સ્ક્વોડની ટીમો દ્વારા સઘન ચેકિંગ કરવામાં આવ્યું હતું. જોકે આ ચેકિંગ દરમિયાન કોઈપણ જાતની વાંધાજનક વસ્તુ મળી આવી ન હતી. વડોદરા મહાનગરપાલિકા હસ્તકની નગર પ્રાથમિક શિક્ષણ સમિતિમાં આજથી 26 જાન્યુઆરી સુધી કમાટી બાગ ખાતે 52માં સયાજી કાર્નિવલનું આયોજન કરવામાં આવ્યું છે. ત્યારે આજે સવારે સંગીતની સુરાવલીઓ વચ્ચે આકાશમાં ત્રિરંગી ફુગ્ગા છોડીને બાળમેળાને ખુલ્લો મૂકવામાં આવ્યો હતો. આ બાળમેળાને સયાજી કાર્નિવલ નામ આપવામાં આવ્યું છે, જે 26 જાન્યુઆરી સુધી સવારે 8થી રાત્રિના 8 વાગ્યા સુધી શહેરીજનો માટે ખુલ્લો રહેશે. ત્યારે આ વર્ષે બાળમેળામાં સમિતિના બાળકો અને વાલીઓ સહિત 4 લાખ લોકો મુલાકાત લે તેવી સંભાવના જણાઈ રહી છે. રાજ્યના મુખ્યમંત્રી કાર્યાલયમાં કાર્યરત આઈએએસ અધિકારી પંકજ જોશી 31મી જાન્યુઆરીથી રાજ્યના ચીફ સેક્રેટરી તરીકે ચાર્જ સંભાળશે. આઈએએસ અધિકારી પંકજ જોશી આઈએએસની 1989 બેચમાં ગુજરાત કેડરમાં જોડાયા હતા. પંકજ જોશી અગાઉ નાણાં વિભાગ, એનર્જી અને પેટ્રોકેમિકલ વિભાગના પણ એસીએસ રહી ચૂક્યા છે અને હાલ તેઓ મુખ્યમંત્રીના અધિક મુખ્ય સચિવ તરીકે ફરજ બજાવી રહ્યા છે. ત્યારે તેઓની બદલી અને બઢતી સાથે ગુજરાત સરકારના મુખ્ય સચિવ તરીકે નિમણૂક કરવામાં આવી છે. જેમાં વર્તમાન ચીફ સેક્રેટરી રાજકુમાર 31મી જાન્યુઆરીએ નિવૃત્ત થયા બાદ પંકજ જોશી તેમનો ચાર્જ સંભાળશે.